તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ અને અગાઉ પણ ત્રણ ચાર દિવસથી માળિયા હાટીના ગામ સહિત માળિયા હાટીના તાલુકામાં અવિરત મેઘવર્ષા ચાલુ છે, જેના કારણે ખેડૂતોએ પોતાનું વાવણી કાર્ય, મગફળી, સોયાબીન જેવું જેવા પાકોનું વાવણી કાર્ય સંપન્ન કર્યું છે. સાથે સાથે આજે રાતથી ખરેખર આઠ નવ વાગ્યાથી મેઘરાજાએ પધરામણી કરી છે માળિયામાં અને આજરોજ સવારના સાત વાગ્યે મેઘલ નદીમાં પણ નવા નીર આવ્યા છે, જેથી ગામ લોકોમાં ખૂબ ખુશીનો ખુશીની લહેર દોડી ઉઠી છે. સાથે સાથે મેઘલ નદીની વચ્ચે વચ્ચ બિરાજમાન શ્રી સિદ્ધેશ્વર મહાદેવને પણ આજે મેઘરાજાએ જલાભિ જલાભિષેક કરી અને માળિયા ગામને પીવાના પાણીની સમસ્યામાંથી મુક્તિ કરાવ્યા છે. સાથે સાથે ખેડૂતોમાં પણ બહુ ખૂબ ખુશીની લાગણી છે, પોતાનું વાવેતર થઈ ગયું છે અને મેઘરાજા અવિરત હજુ પણ ચાલુ છે, એટલે બધામાં ખૂબ ખુશીનો આનંદની લાગણી છે.